રાજકોટના જિલ્લા શિક્ષણ અધિકારીએ એક પરિપત્ર કર્યો છે કે કોઈ પણ ખાનગી સ્કૂલ વિદ્યાર્થીઓને ચોક્કસ સ્થળ ઉપરથી સ્કૂલ બેગ પાઠ્યપુસ્તકો યુનિફોર્મ સ્કૂલ શૂઝ સ્કૂલની ની લગતી કોઈ પણ સ્ટેશનરી ની વસ્તુ લેવા માટે પરત નહીં પાડી શકે તેમ છતાંય રાજકોટની અનેક ખાનગી શાળાઓએ વિદ્યાર્થીઓને ચોક્કસ સ્થળ ઉપરથી આ તમામ વસ્તુઓ ખરીદી કરવા માટે સર્ક્યુલર છે જે અમારી પાસે પુરાવાય છે અને અમારા ધ્યાને આવ્યું છે અમે જિલ્લા શિક્ષણ અધિકારીને ધ્યાન દોર્યું છે રાજકોટના ખાનગી શાળા વેપારી મંડળે લગભગ પાંચ સંચાલકોએ મળી અને રાજકોટના નાના રોડ ઉપર એજ્યુ મોલ કરીને એજ્યુકેશન મોલ કર્યો છે જેમ કે ત્યાં પેનથી માંડીને પેન્સિલ સ્કૂલ બેગ શૂઝ યુનિફોર્મ તમામ ચીજ વસ્તુઓ મળે છે હવે રાજકોટનું ખાનગી શાળા સંચાલક મંડળ છે તેમાં પાંચસો થી વધુ સ્કૂલો છે જેમાં અંદાજીત સાત થી આઠ લાખ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે હવે આ પાંચ શાળા સંચાલકોએ તમામ શાળાઓને સાથે મિલી ભગત કરી અને એવી સૂચનાઓ અપાવી છે કે ભાઈ તમે અહીંયા થી ખરીદી કરવા માટે તમે એને સુચન અને સર્ક્યુલર મોકલો તો 50% કમિશન તમારું અને 50% જે નફો છે એ અમારા એજ્યુકેશન મોલનો એટલે આવી રીતના રાજકોટના વિદ્યાર્થીઓ અને તેના વાલીઓને લૂંટવાનો એક પણ તક આ રાજકોટના શિક્ષણ માફિયાઓ છોડતા નથી એ ખૂબ જ શરમજનક બાબત છે જિલ્લા શિક્ષણ અધિકારીના જે પરિપત્રનો ઉલાળ્યો છતા આ શાળા સંચાલક મંડળો મીડિયાના અમુક મિત્રોને એવું કહે છે કે આપે આપીને શું કરશે નોટિસ જ આપશે ને 25000 નો દંડ આવશે એની સામે અમારે લોકો કરોડો રૂપિયાનો છે એટલે અમારું કોંગ્રેસનું સ્ટેન્ડ ક્લિયર છે કોઈ પણ રીતના લૂટવાની પ્રવૃત્તિ થશે તો એની સામે અમારું આંદોલન ચાલુ રહેશે અમારા ધ્યાન મુજબ વિશ્વસનીય સૂત્રો પાસેથી માહિતી મેળવી રાજકોટના સેલ્ફ મોદી સ્કૂલ ના સંચાલક રશ્મિકાંત મોદી મહાત્મા ગાંધી સ્કૂલના પરીક્ષા સહિત પાંચ સંચાલકો એજ્યુકેશન મોલ ના માલિક છે અને આ વિદ્યાર્થીઓને લૂંટવા માટે જો આવા પ્રકારના મોલની ગુજરાતની અંદર જો આ પ્રકારની પ્રથા ચાલુ થતી હોય તો શિક્ષણ મંત્રીએ આવા પ્રકારના ધંધાઓ બંધ કરવા જોઈએ આવતી કાલે સવારે તો વિદ્યાર્થીઓને એવી પ્રકારની સૂચનાઓ આપવામાં આવશે કે તમે જે ઘરથી કરિયાણું અને જે ચીજ વસ્તુઓ લ્યો એ આ નહિ આ પ્રકારના મોલ તમે લ્યો એટલે ક્યાંક ને ક્યાંક આ વેપારી મનોવૃત્તિ ધરાવતા શાળા સંચાલકો હવે સબક શીખાવાની જરૂર છે ત્યારે હું વાલીઓને અપીલ કરું છું કે તમને આ પ્રકારની કોઈ પણ જાતની કોઈ પણ સ્કૂલ તમને સૂચનાઓ આપે કે બુક યુનિફોર્મ શૂઝ અહિયાં થી લ્યો અમને જાણ કરો જિલ્લા શિક્ષણ અધિકારી ને જાણ કરો જે બજારની અંદર ચીજ વસ્તુઓ બસો સિત્તેર રૂપિયા કે બસો નેવું રૂપિયા ની વસ્તુ મળતી હોય એજ્યુકેશન લોન ની અંદર હજાર થી બારસો રૂપિયા ની મળે એટલે ક્યાંક ને ક્યાંક વાલીઓને લૂંટવા માટેનું આ મોટો એક લૂટખાના મોલ છે અને આ લૂંટખાના મોલ બંધ કરાવવા માટે અમે આવનારા સમયની અંદર નવા નવા રચનાત્મક કાર્યક્રમો કરી અને આ મોલની જે મોનોપોલી છે વાલીઓને લૂંટવાની એ સદંતરે બંધ કરાવું છું એ હું વાલીઓને વિશ્વાસ અપાવું છું અમારા ધ્યાને છેલ્લા બે દિવસથી આવ્યું છે અને વાલીઓએ અમને ફરિયાદ કરી છે અમે પ્રાથમિક તો અમે આજે જિલ્લા શિક્ષણ અધિકારીને ધ્યાન દોરવાના છે આવનારા સમયની અંદર આ મોલના માલિકોના ઘરનો ઘેરાવ જરૂર પડશે કરશું જે પ્રકારના વાલીઓને લૂંટવા માટે અનેક પ્રકારની નવા નવા મોનોપોલી રાજકોટની અંદર જે ઉપયોગ થઈ રહ્યો છે લગભગ ગુજરાતમાં કોઈ શાળા સંચાલકો આવા પ્રકારની મનોવૃત્તિ નથી ધરાવતા ત્યારે હું વિદ્યાના માધ્યમથી શાળા સંચાલકોને કહેવા માંગુ છું કે તમે એટલી એટલી ફી મોટી લ્યો છો કરોડો રૂપિયા કમાવો છો તેમ છતાંય તમે વાલીઓને લૂંટવા માટે શાસન માટે આવા નવા નવા નુસ્ખાઓ તમે અપનાવો છો રાજકોટની અંદર નવા સાતસો થી આઠસો જે યુનિફોર્મ અને સ્ટેશનરીના વેપારીઓ છે એટલા ધંધાઓ ઉપર તમે તનાફ મારી છે હમણાં જે પરિવારો નું રોજગાર ચાલતું હતું એ ગુજરાત ચલાવતું તમે બંધ કરી દીધું છે શા માટે તમે હજી ધરાતા નથી તમારું પેટ આપી શકાશે કે નહીં શકાશે હું ફરીથી શિક્ષણ મંત્રી અપીલ કરું છું કે આ પ્રકારની પ્રવૃત્તિઓ અને કૃત્યો બંધ થવા જોઈએ એટલે આવનારા સમયની અંદર શિક્ષણ મંત્રી સમક્ષ આ રજૂઆતો કરવાના છે હજી ચોપડા સ્કૂલ ચાલુ થવાની ટાઈમ થઈ ગયો પણ હજી ચોપડા પૂરા થયા નથી અને દસ ટકા જ ડિસ્કાઉન્ટ આટલો બધો ભાવ હોય એમ હા એમાં લખેલું આવ્યું છે કમ્પ્લેટ કે આ જ લેવા જવાનું મોબાઈલમાં વોટ્સઅપ જ કરેલું છે હા અને સ્કૂલ આપણે ગમે ત્યાં લેવા જઈએ એટલે તો ના પાડી દે કે અહીંયા ચોપડા નથી એમ